રાજ્યમાં ચોમાસું ભલે બેસી ગયું હોય, પરંતુ રાજકોટ મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી માત્ર કાગળ પર છે. શહેરના અનેક વોકળામાંથી મહાનગરપાલિકા હજુ સુધી કચરો દૂર નથી કરી શકી. પશ્ચિમ રાજકોટમાં જ્યારે પણ વરસાદ પડે ત્યારે રસ્તા પર પાણી ભરાઈ જાય છે, પરંતુ મવડી, નાના મવા, મોટા મવા વિસ્તારમાં આવેલા વોકળાઓમાંથી કચરો હજુ પણ દૂર નથી કરાયો. રાજકોટના જાગૃત નાગરિકોનું કહેવું છે કે દર વર્ષે પ્રી મોન્સૂન કામગીરીની વાતો કરાય છે, વરસાદ પડે ત્યારે રાજમાર્ગો પાણીથી ભરાઈ જાય છે, જેને કારણે ભારે હાલાકી વેઠવાનો પણ વારો આવે છે.
રાજકોટ મહાનગરપાલિકા માત્ર કાગળ પર પ્રી મોન્સૂનની વાતો દર વર્ષે કરે છે. રાજકોટના મવડી વિસ્તારની અંદર આપણે આવી પહોંચ્યા છીએ. મવડી વિસ્તાર નાના મવા અને મોટા મવા વિસ્તારમાંથી જબરજસ્ત મોટો વોકડો પસાર થાય છે અને અહીંયાથી પાણીનું પૂર આવતું હોય છે. 2-3 ઇંચ વરસાદ પડે તો પણ આખો વોકડો ભરાઈને જતો હોય છે. અહીંયા અંદર સીએનડી વેસ્ટ બિલ્ડરો દ્વારા નાખવામાં આવ્યો છે, એ પણ બતાવશું. વોકડો બૂરી દેવામાં આવ્યો છે એ કેવું પણ ખોટું નથી અને મહાનગરપાલિકાએ સાફ સફાઈ કોઈ જાતની કરી નથી. અહીંયા મવડી વિસ્તારના લોકો આપણી સાથે છે, આ જાગૃત નાગરિકો સાથે આપણે વાત કરીશું. ભાઈ, શું પરિસ્થિતિ છે, તમે અહીંયા શું જોવો છો અત્યારે?
અત્યારે આમ તો બધાને ખ્યાલ જ છે કે રાજકોટની અંદર પાણીનો પ્રશ્ન બહુ જ હોય છે. એટલે અત્યારે હમણાં ચોમાસું શરૂ થઈ ગયું છે, તો કહેવાનો મતલબ એ છે કે અત્યારે અહીંયા જોઈ શકો છો કે જ્યાં પાણી જવાનો હોકરો હોય કે જેમાંથી જે વેસ્ટ પાણી જે બધું વરસાદનું હોય છે ત્યાંથી નીકળતું હોય, પણ અત્યારે જે હોકરો છે એ જ આખો ભરેલો છે અને નાગરિકો કહો કે બધા છે ને કચરો પણ અહીંયા ઠાલવતા હોય. અને ખાસ તો તંત્રને પણ કહેવાનું કે આ હોકરો જો સાફ હોય અને પાણીને જવાનો વ્યવસ્થિત નિકાલ હોય, બરોબર, તો એ પાણી નીકળી શકે. એટલે તંત્રનું થોડુંક એવું છે કે કદાચ થોડી ઘણી બેદરકારીને અત્યારે જે આ પતરા પણ રાખેલા છે કે પાણી ક્યાંયથી નીકળી ન શકે, એટલે થોડો ઘણો એવો પાણીનો નિકાલનો જો રસ્તો થઈ શકે.
પાણી ભરાય છે આ વિસ્તારમાં? ક્યાં
પાણી તો ઘણું બધું કદાચ એમ કહો ને 1-1.5 ઇંચ વરસાદ પડે ને તો પણ પાણી બધે ભરાઈ જતું હોય.
150 ફૂટના રોડ ઉપર વધારે ભરાય છે.
હા, આપણે બધાને આમ તો ખ્યાલ જ છે કે નીકળતા હોય કેટલા બધા એવા વિડીયોઝ પણ જોતા હોય કે ભાઈ આપણા વાહનો પણ એમાં પાણી ભરાવાથી બંધ પડી જતા હોય. એટલે આવી ઘણી બધી આપણે હાલાકી ભોગવવી પડતી હોય. એટલે થોડુંક તંત્રને એવી વિનંતી કે ભાઈ આવા જે વોકળા છે કે જ્યાંથી પાણી બધું બહાર નીકળતું હોય એ થોડુંક સાફ કરાવે અને થોડુંક પાણીના નિકાલનો કંઈક પ્રશ્ન હલ કરે તો લોકોને થોડીક હાલાકી ઓછી ભોગવવી પડે.
ખૂબ સરસ આ યુવાન વાત કરી રહ્યા છે. બીજા એક ભાઈ આપણી સાથે છે. ભાઈ, તમે શું કહેશો, ચોમાસામાં શું પરિસ્થિતિ અને તમને કોઈ એવા વિસ્તાર હોય કે અહીંયા પાણી ભરાઈ જ જાય છે દર વર્ષે, એવો કોઈ વિસ્તાર ખરો?
નંદાહોલ રાજકોટ હુડકો કોઠારિયા મેન રોડ ઉપર નંદાહોલે પાણી એટલું ભરાય છે, ભક્તિનગર સર્કલે એટલું પાણી ભરાય છે. એ પાણીનો નિકાલ જ નથી ક્યાંય રાજકોટની અંદર.
વોકડા બુરીએ દીધા છે ને,
હા, બુરી દીધા બધા, ખાયણું હતી બધી બુરી દીધી, પાણીનો ક્યાંય નિકાલ જ નથી અત્યારે હાલમાં.
બરોબર. સાફ સફાઈ કરે છે કે તો 12 મહિને એકવાર સાફ સફાઈ નથી થતી?
સાફ સફાઈ નથી કાંઈ. ના ના ના,
બરોબર, એના કારણે સોસાયટીઓમાં ક્યાંય પાણી ભરાય?
સોસાયટીમાં ત્યાં એમને પાણી ભરાયેલું જ રહે છે. નંદાઓલે, ભક્તિનગર સર્કલે એ બધી પાણી ભરાયેલું જ હોય છે.
ચોક્કસથી જાગૃત નાગરિકોને બધી ખબર હોય છે, પરંતુ મહાનગરપાલિકા માત્ર પ્રી મોન્સૂનની વાતો દર વર્ષે માત્ર કાગળ પર કરતું હોય છે અને જેના કારણે શહેરના રાજમાર્ગો અને સોસાયટીઓમાં પાણી ઘૂસી જાય છે. કેમ કે પાણીને જવાની જ્યારે જગ્યા ન હોય ત્યારે પાણી પોતાની જગ્યા કરી લેતું હોય છે. રાજકોટ મહાનગરપાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓ સુધી રાજકોટના નાગરિકોની વાત પહોંચાડવાનો અમે પ્રયાસ સતત કરી રહ્યા છીએ. કેમેરામેન શુભ આશિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, Rajkot.